સુરતમાં છુટોછવાયો વરસાદ પડી રહ્યો છે, ત્યારે સુરત જિલ્લામાં અને ઉપરવાસમાં મન મૂકીને મેઘરાજા વરસી રહ્યા છે, જેને લઈને સુરતના કોઝવેની સપાટીમાં વધારો થતાં વાહન વ્યવહાર માટે કોઝવેને બંધ કરવામાં આવ્યું છે.
સુરત શહેરમાં સતત ત્રીજા દિવસે વરસાદી વાતાવરણ વચ્ચે છૂટાછવાયા ઝાપટા સાથે ત્રણ મિલીમીટર વરસાદ નોંધાવા પામ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે, જેની આતુરતાપૂર્વક રાહ જોવાતી હતી. એ વરસાદ હવે મન મૂકીને વરસી રહ્યો છે. દરમિયાન ઉપરવાસમાં વરસાદને કારણે શુક્રવારે કોઝવેની સપાટી છ પોઈન્ટ એક મીટરે પહોંચી જતા ઓવરફ્લો થયો છે. કોઝવે જેથી વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. સામાન્ય રીતે ઉકાઈ ડેમમાંથી પાણી છોડાય ત્યારે કોઝવે બે કાંઠે થઈ ઓવરફ્લો થાય છે, પરંતુ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો પચીસ પોઈન્ટ છોતેર પર જ છે, જે ભયજનક લેવલ ત્રણસો પિસ્તાલીસ ફૂટ કરતાં વીસ ફૂટ નીચે છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી શહેરમાંથી પસાર થતી ખાડીઓ બે કાંઠે વહી હતી. તો કે સવાર બાદ વરસાદ ધીમો પડતા પાણી ઉતરી જવા પામ્યા હતા. હવામાન ખાતાના જણાવ્યા અનુસાર આગામી બે દિવસ હળવાથી મધ્યમ વરસાદ પડશે. છેલ્લા કેટલાક દિવસથી ચોમાસાએ ફરી ગતિ પકડી હોવાથી ખેડૂતોને પણ આશાવાદ બંધાયો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.